પોરબંદરના હિરલબા જાડેજાની વધુ એકવાર ધરપકડ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમના ગુનામાં પોલીસે ધરપકડ કર્યા બાદ પોરબંદરની કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જે રિમાન્ડ આજે પૂર્ણ થઈ જતા તે ફરી એકવાર જેલ હવાલે થયા છે. વિવિધ રાજ્યોમાં થતા સાયબર ફ્રોડની કરોડોની રકમ હિરલબાના માણસો તથા નાના પરિવારોના એકાઉન્ટમાં જમા થતી હતી. તેને લઈને ઊંડાણપૂર્વક તપાસ પોલીસ કરી રહી છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ ફ્રોડનો પર્દાફાશ થાય તેવી શક્યતા જણાઈ રહી છે. હિરલબા જાડેજા હાલ ચર્ચામાં છે. તાજેતરમાં ખંડણી અને અપહરણ કેસમાં porbandar પોલીસે હિરલબા તથા તેના સાગરીતોની ધરપકડ કરી હતી. બાદમાં રિમાન્ડ પૂર્ણ થતા હિરલબા સહિત આરોપીઓ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ porbandar સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં હિરલબા જાડેજા સહિત કુલ 6 શખ્સો સામે સાયબર ફ્રોડ લગત ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ porbandar પોલીસે જેલમાંથી કબજો મેળવી ધરપકડ કરી અને મંગળવારે સાંજે હિરલબા જાડેજા તથા હિતેશ ઓડેદરાને porbandar કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બંને આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જે રિમાન્ડ આજે પૂર્ણ થતા પોલીસે ફરી 3 દિવસના રિમાન્ડની માંગણી સાથે બંનેને કોર્ટમાં રજૂ કર્યા હતા, જે રિમાન્ડ કોર્ટે નામંજૂર કરતા તેઓ ફરી જેલ હવાલે થયા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.